રાજ્યના 7 જિલ્લાઓમાં એલઆરડીની ભરતી માટેની લેખિત પરીક્ષા યોજાઈ રહી છે. કુલ 12,000 જગ્યાઓ માટે 2.48 લાખથી વધુ ઉમેદવારો પરીક્ષા આપશે. ગાંધીનગર શહેરમાં 29 કેન્દ્રો પર દરેકમાં 300 બેઠકોની વ્યવસ્થા સાથે તૈયારી કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં પરીક્ષા વ્યવસ્થાને સુચારુ અને પારદર્શી બનાવવાના હેતુથી તંત્ર દ્વારા કડક સુરક્ષા અને મોનિટરિંગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પરીક્ષા દરમિયાન ગેરરીતિ ટાળવા માટે બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત રહેશે. તેના બાદ જ ઉમેદવારોને પરીક્ષા હોલમાં પ્રવેશ અપાશે. તમામ કેન્દ્રો પર સીસીટીવી કેમેરા દ્વારા મોનિટરિંગ કરવામાં આવશે. 8,000થી વધુ પોલીસ અધિકારીઓ તેમજ 18,000 જેટલા શિક્ષણ વિભાગના કર્મચારીઓ આ પ્રક્રિયામાં કામગીરી નિભાવી રહ્યા છે. સાથે જ પરીક્ષા કેન્દ્રોના આસપાસમાં આવેલા તમામ ઝેરોક્સ સેન્ટરો બંધ રાખવા તંત્રે સ્પષ્ટ સૂચના આપી છે. ઉમેદવારો માટે સ્માર્ટ વોચ, મોબાઈલ ફોન જેવા ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓ લઈ જવા પર પણ પ્રતિબંધ ફરમાવ્યો છે.